નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે આપનું ફરીથી આજના વિડીયોમાં. મિત્રો, 22 જાન્યુઆરીએ અયોધ્યાના શ્રી રામ મંદિરમાં રામલલ્લાના અભિષેકનો કાર્યક્રમ યોજવા જઈ રહ્યો છે. તેની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આ દિવસને દેશભરમાં તહેવારની જેમ ઉજવવામાં આવશે. આ દિવસે દેશ વિદેશમાંથી સેંકડો લોકો અયોધ્યા શહેર પહોંચશે. આ માટે રામ ભક્તો ઘરે ઘરે જઈને લોકોને આમંત્રણ આપી રહ્યા છે. રામના ભક્તો ઘરે ઘરે જઈને રામલલ્લાને અખંડ ચોખા આપીને આમંત્રણ આપી રહ્યા છે. પરંતુ શું તમે જાણો છો કે રામ મંદિરથી આવેલા આ ચોખાનું શું કરવું, તે ચોખાનો ઉપયોગ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ માહિતી જાણીશું. તો વિડીયોને અંત સુધી જોજો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, અક્ષતનું આમંત્રણ એક જૂની પરંપરા છે. આપને જણાવી દઈએ કે ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમયમાં લોકો કોઈ પણ તહેવાર કે આમંત્રણ માટે એકબીજાને આમંત્રણ આપવા માટે અક્ષતનો ઉપયોગ કરતા હતા. લોકોને ભાત આપીને આમંત્રણ મોકલવામાં આવ્યું હતું. આ માટે હળદરથી રંગેલા પીળા ચોખાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. હિન્દુ ધર્મમાં અક્ષતનું વિશેષ સ્થાન છે અને કોઈ પણ પૂજા, અનુષ્ઠાન કે ધાર્મિક કાર્ય અક્ષત વિના પૂર્ણ થતું નથી. તિજોરીમાં રાખી શકાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચોખા શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે. આવી સ્થિતિમાં શુક્ર ગ્રહની ધન, સમૃદ્ધિ, લક્ષ્મી અને તમામ ભૌતિક સુખ સુવિધાઓ પ્રાપ્ત થાય છે. આવી સ્થિતિમાં તમે રામ મંદિરથી લાવેલા ચોખાને લાલ રેશમી કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખી શકો છો. આમ કરવાથી મંગળ અને ચંદ્ર બંને સક્રિય થશે અને લક્ષ્મી યોગ બનશે. તેનાથી ઘરમાં ખુશીઓ આવશે. ખીરનો પ્રસાદ બનાવો. રામ મંદિરમાંથી મળેલા ચોખાનું ઘણું મહત્વ છે. આવી સ્થિતિમાં તમે રામલલ્લાની પુણ્યતિથિના દિવસે 22 જાન્યુઆરીએ આ ચોખામાંથી ખીર બનાવી શકો છો. આ પછી આ ખીરનો પ્રસાદ તરીકે પરિવાર સાથે ખાઓ અને અન્ય લોકોમાં પણ વહેંચો. આમ કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવશે. કપાળ પર તિલક કરો. શ્રી રામ મંદિરમાંથી આવેલા ચોખા એ શુભ સંકેત છે. આવી સ્થિતિમાં જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળો છો ત્યારે તમે આ ચોખાને તમારા કપાળ પર તિલક કરી શકો છો. આમ કરવાથી કોઈ પણ કામ સરળતાથી થઈ શકે છે. રસોડામાં ઉપયોગ કરો. જે લોકો તાજેતરમાં લગ્ન કરવા જઈ રહ્યા છે તેમની દુલ્હન આ ચોખાનો ઉપયોગ તેની પહેલી રસોઈમાં કરી શકે છે. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને ઘરમાં સંવાદિતા જળવાઈ રહે છે. દીકરીનું કન્યાદાન કરતી વખતે 15મી જાન્યુઆરીથી મલમાસ સમાપ્ત થઈ ગઈ છે અને શુભ કાર્યો શરૂ થઈ ગયા છે. આવી સ્થિતિમાં જે છોકરીઓના લગ્ન થવા જઈ રહ્યા છે તેમના પિતા તેમને સારા નસીબ તરીકે રામ મંદિરથી લાવેલા ચોખા દાન કરી શકે છે. આમ કરવાથી જે ઘરમાં દીકરી જશે તે ઘરમાં ધન્ય બની જશે.